મહુધા નજીક વડથલ ગામેથી અપહરણના ગુનામાં સંડોવાયેલા ચાર આરોપી ઝડપાયા. કપડવંજના ગડિયારા ગામે રહેતા પ્રવીણભાઈ બારૈયાના કૌટુંબિક બનેવી દ્વારા અપહરણ કરવામાં આવ્યું હતું. લસુંદરા ખાતે રહેતા બનેવી સિદ્ધરાજ સોઢા પરમાર અને તેના મળતિયા કઠલાલના ઇમરાન વહોરા દ્વારા પ્રવીણભાઈનું અનૈતિક શબ્દોની શંકા રાખી વડથલ ખાતેથી કારમાં અપહરણ કરાયું હતું. કઠલાલથી મહુધા તરફ આવતા કઠલાલના ઇમરાન વહોરા એ પોતાની ગાડી વડથલ નજીક ઊભી રાખી પ્રવીણભાઈ બારૈયાને માર મારી ઉઠાવી ગયા હતા. જે ગુનામાં સંડોવાયેલા બનેવી સિદ્ધરાજ સોઢા પરમાર અને ઇમરાન વોરા સહિત ચારને મહુધા પોલીસે ઝડપી લીધા છે. આ ગુનામાં એક સગીરની પણ અટકાયત કરવામાં આવી છે. મહુધા પોલીસે ઝડપાયેલા આરોપીને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની કાર્યવાહી હાથ ધરી છે.